અરે ભાઈ, તો હું તમારે નિયમ નક્કી કરવાના, તમારા પક્ષે નિયમ નક્કી કરવાના. અરે એ હિન્દુ બી તો હું હું તો હું હું કઈ બીજું છું? અરે ના, હું બીજું કઈ છું? તમે આ નાટક અહીંયા કરવા આવ્યા છો, લડવું છે, લડવું છે, લડવું છે, બસ તો વયા જાઓ. એ ભાઈ, નથી કરવી હાલ. અહીંયાથી નહીં, અહીંયા પાછળ ઊભો રે. હું પૂછું છું અને બધા કે છે એ સરકારને અવાજ પહોંચવો જોઈએ. We are not doing wrong. આપણે અહીંયા ડાન્સ કરીએ છીએ, એમાં કઈ ખોટું કરીએ છીએ? Do you people want to dance? ભાઈ, જે કોઈ હોય એ સમજી લે.
નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો Our Rajkot. નવરાત્રીના ઘણા બધા આયોજનો થતા હોય છે. સમગ્ર ગુજરાતની વાત કરીએ કે રાજકોટની વાત કરીએ તો રાજકોટ શહેરમાં પણ ઘણા બધા એવા પ્રખ્યાત આયોજનો છે કે જેમાં ઘણા બધા લોકો જતા હોય છે અને જ્યારે પણ રાજકોટના ખૂબ સારા આયોજનોની વાત થતી હોય તો એમાં પણ એમના નામ મોખરે આવતા હોય. એવું જ એક નામ એટલે નીલ સિટી ક્લબ. ખૂબ વધારે સંખ્યામાં લોકો પણ ત્યાં જતા હોય છે. ખૂબ પ્રખ્યાત આયોજન છે, ઘણા વર્ષોથી કરવામાં આવી રહ્યું છે. નીલ સિટી ક્લબના માલિક છે Indranil Rajyaguru. રાજકારણ સાથે પણ એમનું નામ જોડાયેલું છે, નાની સાથે પણ એમના માલિક છે નીલ સિટી ક્લબના. હવે અત્યારે ફરી એકવાર આપણે નીલ સિટી ક્લબને લઈને વાત એટલા માટે કરવી પડે છે કારણ કે વિવાદમાં મુદ્દો બન્યો છે. થોડા દિવસો પહેલાની વાત કરીએ તો વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વાંધો ઉઠાવવામાં આવ્યો હતો. નીલ સિટી ક્લબ ઉપર ગંભીર આરોપો મૂકવામાં આવ્યા હતા. ગંભીર આરોપ હતા બોલિવૂડ ગીતોને લઈને. તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે નવરાત્રી એ માતાજીના આરાધનાનો પર્વ છે, કોઈ બોલિવૂડના ગીતો પર પાર્ટી કરવા માટેનો નથી. નીલ સિટી ક્લબમાં જે બોલિવૂડનું સોંગ વાગતું હતું ને તેના પર લોકો ઝૂમી ઉઠ્યા હતા અને એ રીતના દ્રશ્યો અને વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયા હતા. તેને લઈને વિશ્વ હિન્દુ પરિષદે વાંધો ઉઠાવ્યો હતો ને ત્યાં સુધી કહ્યું હતું કે અમે પોલીસને પણ જાણ કરશું અને તેમનું જે પરમિટ છે આયોજન માટેનું એ પણ અમે રદ કરાવડાવશું. આ રીતનો મુદ્દો ત્યારે ચર્ચાનો વિષય બન્યો હતો. ફરી એકવાર વિશ્વ હિન્દુ પરિષદ અને નીલ સિટી ક્લબ બંને આમને સામને આવ્યા હોય એ રીતની માહિતી મળી છે. મુદ્દો કંઈક એ રીતે બન્યો હતો કે ગઈકાલે વિશ્વ હિન્દુ પરિષદના લોકો છે એ આયોજનમાં ગયા હતા અને ચેક કરવા માટે કે કોઈ વિધર્મી યુવક તેમાં પ્રવેશ મેળવ્યો છે કે કેમ, વિધર્મી યુવક છે કે કેમ, આ બાબતની ચકાસણી કરવા માટે વિશ્વ હિન્દુ પરિષદ છે તેઓ નીલ સિટી ક્લબમાં ગયા હતા. એ જ સમયે Indranil Rajyaguru ત્યાં પહોંચે છે અને તેમને રોકવાનો પ્રયત્ન કરે છે અને આ જ સમયે બંને વચ્ચે બોલાચાલી પણ થાય છે. બોલાચાલી આ જ મુદ્દાને લઈને થાય છે એવી પણ અત્યારે માહિતી મળી રહી છે કે Indranil Rajyaguru દ્વારા એવો જવાબ આપવામાં આવ્યો કે અત્યારે અહીંયા એકસો પચાસથી પણ વધારે વિધર્મી યુવકો હાજર છે, શું તમે એમનો સામનો કરી શકશો? આ રીતની બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થાય છે. સૌથી પહેલા તો ત્યાંનો જે વિડીયો સામે આવ્યો છે તેના પર નજર કરીએ.
લેવાનું છે, આ નાટક કરવા આવ્યા છો.
નહીં તો શું? અરે ભાઈ, તો હું તમારે નિયમ નક્કી કરવાના, તમારા પક્ષે નિયમ નક્કી કરવાના. અરે ઈ હિન્દુ બી તો હું હું તો હું હું કઈ બીજું છું? અરે ના, હું બીજું કઈ છું?
પોલીસ ખાતામાં છે.
એ એક મિનિટ, એક મિનિટ, તું ઉભો રે, શાંતિ બધાય રાખો. તમે આ નાટક અહીંયા કરવા આવ્યા છો, લડવું છે, લડવું છે, લડવું છે. બસ, તો વયા જાઓ, તો વયા જાઓ. એ ભાઈ, નથી કરવી હાલ.
જય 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 શ્રી રામ. હાથ ચાલાકી નો કરતા, અમે તમારી હારે સભ્યતાથી વાત કરી છે. હાથ ચાલાકી નો કરતા, પ્રેમથી વાત કરી. અમે સભ્યતાથી વાત કરી છે. અરે સભ્યતા જ રાખજો.
મૂર્તિ પૂજા નથી માનતો. આ રે મૂર્તિ.
તમારી વાત નથી કરતા અમે.
તો અહીંયા આ મારું છે, આ મારું છે.
તમારે અમે અમારા
અહીંયા અહીંયા બસ,
અમે અમે તમારા જ છીએ, બધા આપણે એક જ છીએ.
દાદા, તમે તમે
તો તમારે
એ
તમારી હારે નર્મદાથી
એ નો નમ આ નત નમ્રતાથી માર નત નમ્રતાથી કરવી. હાલ બોલ, હા, તું કે કરું? અહીંયાથી નહીં, અહીંયા પાછળ ઉભો રે. હું પૂછું છું અને બધા કે છે એ સરકારને અવાજ પહોંચવો જોઈએ કે we are not doing wrong. આપણે અહીંયા ડાન્સ કરીએ છીએ, એમાં કઈ ખોટું કરીએ છીએ? Do you people want to dance? ભાઈ, જે કોઈ હોય એ સમજી લે. And will continue that. દેશભક્તિ, અરે દેશભક્તિ તમે નહીં, અમે કરીએ છીએ અહીંયા. વંદે માતરમ.
સમગ્ર મુદ્દો એ છે આ રીતે બન્યો હતો, ચર્ચાએ જોર પકડ્યું હતું. ખાસ નીલ સિટી ક્લબને લઈને જ્યારે વિવાદ સામે આવ્યો છે એટલે ઘણી બધી પ્રતિક્રિયાઓ પણ સામે આવે, પણ ઇન્દ્રનીલ રાજ્યગુરુ દ્વારા જે આ રીતે વાત કરવામાં આવી છે પણ અનેક સવાલો ઊભા કરે છે. હવે આ બાબતે ઇન્દ્રનીલ રાજ્યગુરુએ પોતાની પ્રતિક્રિયા આપી છે. ઇન્દ્રનીલ રાજ્યગુરુએ આ બાબતે શું કહ્યું છે તેના પર નજર કરીએ.
પેલા તો એ બબાલ જ નહોતી. આ ધર્મના નામે મતનો ધંધો કરતી ભાજપ, આરએસએસ, બજરંગ દળ, વીએચપી ના કાર્યકરોને ઝેર પાઈ અને એના મતના રાજકારણ માટે આવી રીતના મેદાનમાં મૂકી દેતા હોય. એ લોકો કાલે આવ્યા હતા અને એમાંથી પાંચ જણ સાથે દરવાજાની બહાર પોલીસના આગ્રહને લઈને હું મળ્યો હતો અને એને ખરા અર્થમાં ધર્મ સમજાવ્યો તો રાજી ખુશીથી પાછા વયા ગયા હતા. આવા લોકોને પછી એના ઉપર કેસ થાય તો કોઈ પાછળ પૂછવા જાતું નથી, એટલે એનો ઉપયોગ જ કરતા હોય છે આ બજરંગ દળ, વીએચપીના કાર્યકર્તાઓને. આરાધનાની વ્યાખ્યા હવે શું ગૃહમંત્રી કરશે? આરાધના એ રામની હોય, માતાજીની હોય, મહાદેવની હોય, આ આપણું આખું શાસ્ત્ર એ શિવ એટલે કે આ સૃષ્ટિના સૃષ્ટિની આબોહવા, પંચતત્વ એને અનુકૂળ, એમાંથી આપણે બનેલા, એની અનુકૂળતા શું, એના માટેનું આપણું શાસ્ત્ર. અને એમાં તમારા શરીર માટે આ ભારે દિવસોમાં તમારે પરસેવો પાડવો જોઈએ, એ આપણા શાસ્ત્રનો મહિમા. એને વ્યાખ્યાયિત કરવાનું અને એ પણ વ્યાખ્યા કોણે કરવાની હોય? જે ન્યા માતાજીની આરાધના કરે. મારે કોઈ ટીવી ઉપર એના મતના રાજકારણ ઉપર ભાષણો કરતા હોય એની વાત માનવાની કે મારી દાંડિયા રાસમાં જે આરાધના કરવા આવે છે? સુફિયાની વાતો બહારથી કરી શકાય. એક પણ હિન્દી સોંગ ઉપર અમે દાંડિયા રાસ કરાવતા નથી. અને એટલે નથી કરાવતા કેમ કે ન્યા જે બાળકો, વડીલો, યુવાનો જે બધા ત્યાં રાસ લેવા આવે છે એને હિન્દી હોય કે ગુજરાતી હોય એમાં ફેર નથી પડતો. અમે ગુજરાતી, એ હિન્દી માગે તો હું હિન્દી પણ વગાડું. છેલ્લી પંદર મિનિટ અમારે ત્યાં ડાન્સ થતો હોય છે અને કાલે જ અમે એ ડાન્સની બદલે ઢોલ રાખ્યો હતો અને મેં લોકોને અમારા ત્યાં આરાધના કરવા આવતા લોકોને પૂછ્યું કે આ આ કરવું છે કે ડાન્સ કરવો છે? એની આરાધનામાં એ લોકોએ ડાન્સ કીધો છે છેલ્લી પંદર જ. તો એ એ પણ એક પ્રકારની આરાધના છે. એને કોઈ સ્વરૂપ બીજું હોય કે પેલું હોય, શું તમે કથક કરો તો ન કહેવાય. તમે માતાજીનો કાલે કથક કરશું તો એ પાછી આરાધના ગણાશે કે નહીં ગણાય? તમારા શરીરને કસો એ આરાધના, એ મહિમા આ નવરાત્રીનો એ પૂર્ણતાથી ત્યાં લોકો નિભાવે છે. અને લોકો અને મારા માટે ન્યા જે રમવા આવે છે, જે આરાધના કરવા આવે છે, એની વાત જ અગત્યની રહેશે. અમારે કોઈ બોલાચાલી નથી થઈ. મેં બોલ્યો ને એ લોકોએ સાંભળ્યું હતું, બહાર ઊભા રાખ્યા હતા. પછી પોલીસે, અને હું અંદર વયો ગયો અને પછી પોલીસે એમ કીધું કે કમસે કમ પાંચ જણને મળો, તો દરવાજે બેસીને પાંચ જણને મેં મળી લીધું હતું. બસ વાત પૂરીને એને ધર્મ સમજાવ્યો હતો. હમણાં તમે કોઈ સાધુ સંતની ક્લિપ લઈ આવ્યા હતા બે દિવસ પહેલા કે આવી હતી, મેં જોઈ હતી વીડિયો મીડિયામાં. હવે એ સાધુ સંત એ એ હિન્દુ ધર્મની વ્યાખ્યા કરે છે. એ સાધુ સંત કે જે હજી દોઢ વર્ષ પહેલા મારી પાસે દસ લાખ માગી અને કોંગ્રેસનો પ્રચાર કરવાની વાત કરવા આવતા હતા, સોદો કરવા માંગતા હતા એના ભગવાનો. આ શું આ આ ભાજપે નક્કી કરવાનું છે કે હિન્દુઓનું ધર્મ શું અને સનાતન એટલે શું? એ સનાતન એટલે જે લોકોને ઉદવો કરે, એને મજા આવે, એની મોજ પડે, ઈ ઈ ઈ વાતને ધર્મમાં સ્વીકૃત કરવી એને સનાતન ધર્મ કહેવાય. આ લોકો એની બધી વ્યાખ્યા કરવા નીકળે છે કમનસીબે, અને એની સામે લોકશાહી ઢબે અમે કાયદાને પાળીએ છીએ, કાયદા અનુસાર કરીએ છીએ અને એટલે જ અમારું બંધ પણ નથી કરાવી શકતા. નહીં નહીં, એક એક ટકોય નહોતો. કોણ કે હિન્દી સોંગ એકે એક ગુજરાત, એ તો મને તો એવું કહેતા હતા એ કે અમારે બધે જવાનું જ ને એટલે આવ્યા તમારે ત્યાં કઈ, નતર અમને કઈ પ્રોબ્લેમ નથી બીજો. હા, કહેતા હતા એ લોકો. મને એક કયો તો તમે વિધર્મીઓ એ ગરબા ગાવા આવે છે કે એના કલમાં ગાવા આવે છે? એ ગરબા ગાવા આવે. તો તમે માની આરાધના કોઈ કરતું હોય તો તમને એમાં વાંધો શું કામ હોવો જોઈએ? ખરેખર તમે જો ધર્મને માનતા હો. એટલે પેલી તો વાત મને એ કહો કે આ આ લવ જેહાદ છે, આ તો ઊભો કરેલો ગુબારો છે. અને તમને કહી દઉં કે આપણા હિન્દુ ધર્મમાં મુસ્લિમની દીકરીને સંપૂર્ણપણે અસ્વીકૃત આપણે માનીએ છીએ, એટલે આપણા બાળકને કદાચ મુસ્લિમ દીકરી હારે પ્રેમ થયો હોય તો પણ લગ્ન ન કરી શકે. એ લોકોમાં હિન્દુ હિન્દુની સ્વીકૃતિ છે, પણ કઈ રોજે રોજ આવા બનાવ બને જ નહીં. કોક વાર એવું બની ગયું હોય કોક બે જણને, અને એને લવ જેહાદનું જેહાદનું નામ દઈને આ લોકો કરતા હોય છે. મને લાગે છે કે એ ગેરવ્યાજબી છે.
પૂછી લેતો રોલ. હાલો મંગેશભાઈ, રાતે હું બબાલ થઈ ગયા?
ગઈકાલે રાત્રે પ્રમ દિવસે આપની સમક્ષ જ વાત થઈ હતી અને બજરંગ દળની ટીમ દ્વારા દરેક ગરબા આયોજનમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જ્યાં સતી જણાતી હતી એ દરેક આયોજનમાં પ્રમ દિવસે સહિયર, સુરભી, આજકાલ બધી જ જગ્યાએ ગયા હતા અને આયોજકોએ પણ વ્યવસ્થિત સપોર્ટ આપી ચેકિંગ કરવા દીધું હતું, સ્ટેજ ઉપરથી જાહેરાત કરી હતી. એને અનુલક્ષીને તે ગઈકાલે રાત્રે ટીમ દ્વારા નીલ સિટી ક્લબની મુલાકાત લેવા માટે પણ ગયા હતા. આયોજકને બહાર બોલાવી સરળતાથી ચેકિંગ થાય અને સ્ટેજ ઉપરથી જાહેરાત થાય એવી વાતચીત ચાલતી હતી. એમાં ખ્યાલ નહીં, આયોજકો કદાચ પીધેલી હાલતમાં હોય અને આપ પણ બધાએ ક્લિપ જોઈએ છે મીડિયાના માધ્યમથી કે એનું જે વાણી વર્તન અભદ્ર રીતે થયું હતું, કાર્યકર્તાઓ સાથે ગાળી ગલોચ કરી હતી, તો એ બાબતે પોલીસે મધ્યસ્થી થઈ અને એવું કીધું કે ભાઈ પાંચ દસ લોકો અંદર આવો, બધું આવીને ચાલુ કાર્યક્રમ ડિસ્ટર્બ ન થાય. તો અમે કોઈ કાર્યક્રમ ડિસ્ટર્બ કરવા માટે નહોતા ગયા, જનજાગૃતિનો કાર્ય કાર્યક્રમ હતો અને જાગૃતિ માટે જ ગયા હતા. પણ એને જે અભિમાનની ભાષામાંથી કાર્યકર્તાઓ સાથે ગાલી ગલોચ કરી, દોઢસો લોકો વિધર્મી હું મોકલીશ ને એની સામે લડવા માટે તમે તૈયાર છો એવા શબ્દ પ્રયોગો કર્યા, જે આપ સૌ ક્લિપમાં જોઈ શકો છો. તો ઇન્દ્રનીલભાઈને હું કહેવા માંગુ છું કે આપ પણ હિન્દુ છો, હિન્દુને ત્યાં કદાચ જન્મ લીધો હશે એવું અમે આ ક્લિપ ઉપરથી માનીએ છીએ. તો આપ જ્યારે પણ બોલાવો, દોઢસો નહીં પંદરસો લોકોને બોલાવો, અમે લડવા માટે તૈયાર છીએ. સ્થળ આપનું, સમય આપનો, આપ કહેશો ત્યારે અમે આવશું. અને આપ ધર્મ અને સંસ્કૃતિની વ્યાખ્યા સમજાવો છો તો પેલા આપ ધર્મ અને સંસ્કૃતિ વિશે જાણો. આપ કહો છો કે નવરાત્રી આરાધનાનું પર્વ છે અને આપ ત્યાં લોકોને આરાધના કરવા બોલાવો છો, તો આરાધનાની વ્યાખ્યા શું થાય એ આપ કયા કુળમાં જન્મ્યા છો એ આપે વિચારી ધર્મશાસ્ત્ર પઢી અને જોવું જોઈએ. આરાધના કરવા માટે ક્યાંય ડિસ્કો કરવાની કે દાંડિયા લેવાની કે ડીજે વગાડવાની જરૂરિયાત નથી હોતી. આપણી સંસ્કૃતિમાં ક્યાંય નથી. વર્ષમાં ચાર નવરાત્રી આવે છે, એમાં આસો નવરાત્રી જાહેરમાં માતાજીની આરાધના કરવા માટેનો તહેવાર છે. બાળાઓએ રાસ લેવાના હોય છે, એમાં ડિસ્કો દાંડિયા. અને આપ બોલી રહ્યા છો અત્યારની પ્રેસમાં કે અમે કોઈ હિન્દી ગીત વગાડતા નથી, તો બે દિવસ પહેલાની આપની ક્લિપ વાયરલ થઈ જોઈ લ્યો તમે. ગયા વર્ષે પણ આપણે શકીરાના ગીત ઉપર નીલ સિટી ક્લબે દાંડિયા રાસ લેવડાવ્યા હતા, અમે પોલીસ ફરિયાદ કરી હતી, આપે જાહેરમાં મીડિયા સામે માફી માંગી હતી. તો એ બધું કદાચ તમારા સ્વપ્નમાં આવતું હશે. અને હિન્દુ સંગઠનો ઉપર જે આપ આક્ષેપ કરી રહ્યા છો કે ભાજપ માટે મત માંગવા નીકળે છે, તો આપને ત્યાં આવ્યા એના આગલા દિવસે ભાજપના નેતાઓના જે રાસોત્સવ છે એની ત્યાં પણ ટીમ ચેકિંગ કરવા ગઈ હતી. તો ખોટું નથી કર્યું તો તમે શું કામ વિરોધ કરો છો? તમે હિન્દુ છો તો હિન્દુને સપોર્ટ આપો. અને વિધર્મીઓએ દાંડિયા લેવા આવવું એ ક્યાં જરૂર છે? આપણે એના કાર્યક્રમમાં કલમા પઢવા જઈએ છીએ. એક તરફ હિન્દુને ધર્મ, જાતિ પૂછી લિંગનું પ્રદર્શન કરી અને હત્યાઓ કરવામાં આવે છે. અને રહી લઈ વાત લવ જેહાદની, કે આ વિશ્વ હિન્દુ પરિષદના અન્ય સંગઠનો લવ જેહાદના નામે હોબાળો મચાવે છે, તો લવ જેહાદનો શબ્દ કોંગ્રેસની સરકાર વખતે બે હજાર નવમાં કેરળ હાઈકોર્ટે પ્રચલિત કરેલો છે, નહીં કે કોઈ હિન્દુ સંગઠનોએ. અને આપને જ્યારે સમય હોય ત્યારે હું Rajkot જિલ્લામાં બનતા દર મહિનાના આઠ થી દસ લવ જેહાદના બનાવોનો રેકોર્ડ સાથેનો વસ્તુ આપને બતાડીશ. આપ આવો ત્યારે હું જાહેરમાં પણ બોલી શકું, પણ કોઈ પરિવારની વ્યક્તિગત આબરૂને લાંછન લાગે એટલે જાહેરમાં નથી ઉલ્લેખ કરી શકતો. આપ જ્યારે જોવું હોય ત્યારે આપજો. કાગળ ઉપર રેકોર્ડ સહિત પરિવારના નામ, નંબરની માહિતી સહિત તમામનો રેકોર્ડ છે કે લવ જેહાદના કેટલા કિસ્સા બને છે રાજકોટમાં. તો દેશ આખાનું આપ આટલા બધા માધ્યમોમાં, સોશિયલ મીડિયામાં કાયમ જોતા હશો, ક્લિપો આવે છે. તો એ કોઈ સંગઠને પ્રચલિત કરેલો શબ્દ નથી, કેરળ હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટે પ્રચલિત કરેલો શબ્દ છે અને એ ઘટનાઓ બને જ છે. આપને ખ્યાલ ન હોય તો આપ જોઈ લેજો. અને ભારત દેશ જે હજાર વર્ષ ગુલામીમાં રહ્યો એ આપણી જેવા જયચંદોના આશીર્વાદથી જ રહ્યો છે. આપણા જ આપણને નડ્યા છે, બહારથી કોઈ પાંચ લાખની ફોજ લઈને લડવા માટે નહોતા આવ્યા. તો આપ જે કુળમાં જન્મા છો એની આરાધનાનું આપ જાણી લ્યો, શાસ્ત્ર શીખી લ્યો, અને જ્યારે આપ કયો ત્યારે વિધર્મીઓ તમે રાખ્યા હોય લડવા માટે અમારી સામે, તો આપ ટાઈમ આપો, અમે આવીને ગમે ત્યારે તૈયાર થઈ લડવા માટે.
એટલે આ રીતે અત્યારે વિવાદમાં નીલ સિટી ક્લબ દેખાઈ રહ્યું છે. આવનારા સમયમાં ખબર પડશે કે આ બાબતને લઈને શું નિરાકરણ જોવા મળે છે. વિશ્વ હિન્દુ પરિષદ અત્યારે આકરા પાણીએ દેખાઈ રહ્યું છે. ખાસ નવરાત્રી માતાજીનો પર્વ છે, તેને લઈને વિશ્વ હિન્દુ પરિષદની એક જ માંગ છે કે આ રીતે બોલિવૂડની પાર્ટીઓ ના થવી જોઈએ અને ખાસ વિધર્મી યુવકોને લઈને પણ વિશ્વ હિન્દુ પરિષદ અત્યારે આકરા પાણીએ હોય એ રીતના દ્રશ્યોને માહિતી મળી રહી છે. આવનારા સમયમાં ખબર પડશે કે આ મુદ્દો નવું શું વળાંક લે છે. સમગ્ર મુદ્દે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.